નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધોરણ બાર વિષય ભૂગોળ મિત્રો જે આપણી બ્લુ પ્રિન્ટ છે એ તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે આપણી ચેનલની અંદર દરેક બોર્ડના પ્રશ્નપત્ર પણ મૂકેલા છે, તમે નિહાળી શકો છો અને કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે એની સંપૂર્ણ માહિતી મિત્રો તમારી સમક્ષ. અને ખાસ કરીને આપણે એકમાં સમજાવ્યા છે હેતુલક્ષી પ્રશ્નો, બરાબર, કે કોમાં કેટલા જે પ્રશ્નો પૂછાય છે. તો મિત્રો તમારે વિકલ્પો જે અહીંયા વાત કરવામાં આવે તો કુલ વીસ, પેલામાં દસ, પછી ટૂંક વાજબી પ્રશ્નો આઠ, પછી ટૂંક વ્યાજબી થોડા મોટા આઠ અને લાંબા પ્રશ્નો છ, બરાબર. તમારું ગુણનું માળખું પણ આ બાજુ આપેલું છે, બરાબર. એ આ તમારું ગુણનું માળખું આપેલું છે અને આ પ્રશ્નો તમારે જે લખવાના થાય અને આ કુલ અથવા સાથેના પ્રશ્નો આપેલા છે, બરાબર. હવે મિત્રો માનવ ભૂગોળનો પરિચય સૌથી પહેલાં જે પાંચ ગુણની અંદર છે. પછી માનવ વસ્તી તમારે આઠ પ્લસ એક એટલે નકશા સાથે પૂછાશે, બરાબર. એટલે મિત્રો સળંગ સરેરાશ આપ્યું છે બાજુમાં તો, બરાબર, બાજુનું ચિંતા નહીં કરતા, આપણે આ જ જોવાનું છે. માનવની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિ સાત ગુણ, માનવની તૃતીયક, ચતુર્થ અને પંચમ પ્રવૃત્તિ સાત ગુણ, પરિવહન દસ પ્લસ એક એટલે નકશો પૂછાશે એક, દૂરસંચાર સાત ગુણ, વ્યાપારની અંદર સાત ગુણ અને એક નકશો, માનવ વસાહતોની અંદર નવ ગુણ અને એક નકશો, કુદરતી સંસાધનો એમાં સાત ગુણ અને એક નકશો એટલે આઠ ગુણ થશે. વૈશ્વિક સમસ્યાઓ અને ભૌગોલિક પરિપ્રેક્ષ્યના સંદર્ભમાં આઠ ગુણ, માહિતી સ્ત્રોત અને તેનું સંકલન આઠ ગુણ, આંકડાકીય માહિતીનું આલેખન આલેખન છે મિત્રો સાત ગુણ અને માહિતી વિશ્લેષણ અને નકશા નિર્માણમાં કમ્પ્યુટરનો ઉપયોગ પાંચ ગુણ. એ તમારે સો ગુણનું મિત્રો પૂછાશે. મિત્રો આ આપણી છે ભૂગોળની બ્લુ પ્રિન્ટ, બરાબર. પછી એના જે ખાસ કરીને માળખું પણ તમે જુઓ, એકથી વીસ વિકલ્પો હશે. વિભાગ બીની અંદર એક વાક્યના પ્રશ્નો હશે. એકત્રીસથી બેતાલીસ તમારે આઠ પ્રશ્નો બે ગુણના હશે, જે સોળ ગુણ.
અને વિભાગ ડીની અંદર તેતાલીસથી ચોપન બાર પ્રશ્નોમાંથી કોઈ પણ આઠ પ્રશ્ન તમારે લખવાના, એ પણ ચોવીસ ગુણ. અને વિભાગ ઈની અંદર પાંચ પ્રશ્ન લખવાના થશે, એટલે એ ત્રીસ ગુણ. તો મિત્રો, આ હતી ભૂગોળની આપણી બ્લુ પ્રિન્ટ. બોર્ડના પ્રશ્નપત્ર બે હજાર આપણે ચોવીસના મૂકેલા છે, ચોવીસ પચીસના મિત્રો મૂકેલા છે અને બે હજાર પચીસના પણ મૂકેલા છે. તો ખાસ કરીને આપણી Ncclasses ચેનલમાં નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.